નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં દેશ અને દુનિયાની ખબર પર નજર કરીએ. રાજસ્થાનમાં AC બસમાં આગ, 20 મુસાફર જીવતા સળગ્યા, 15 લોકો દાઝ્યા. લોકો બચવા માટે ચાલતી બસમાંથી કૂદ્યા. બસ જેસલમેરથી જોધપુર જઈ રહી હતી. રાજસ્થાનના જેસલમેરમાં મંગળવારે બપોરે એક મોટો અકસ્માત થયો. જોધપુર જતી એક ખાનગી બસમાં આગ લાગી, જેમાં અનેક મુસાફરો ઘાયલ થયા. ઘાયલ મુસાફરોને તાત્કાલિક એમ્બ્યુલન્સ દ્વારા સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. મુખ્યમંત્રી ભજનલાલ શર્મા અને વિપક્ષના નેતા ટીકારામ જુલી સહિત અનેક નેતાઓએ આ ભયાનક બસ અકસ્માત અંગે પ્રતિક્રિયા આપી છે. જિલ્લા વહીવટીતંત્રે હેલ્પલાઇન નંબર પણ જારી કર્યો છે. આ અકસ્માત બપોરે 3 વાગ્યા જોધપુર રોડ પર થયો હતો. અહેવાલો અનુસાર, બસ બપોરે લગભગ 3 વાગ્યે જેસલમેરથી જોધપુર જવા રવાના થઈ હતી. જોધપુર રોડ પર થૈયત નજીક આ અકસ્માત થયો હતો. યુદ્ધ સંગ્રહાલય નજીક બસમાં આગ લાગતા ઘણા મુસાફરો ગંભીર રીતે દાઝી ગયા હતા. પોલીસે જણાવ્યું હતું કે 57 મુસાફરોને લઈને બસ બપોરે લગભગ 3 વાગ્યે જેસલમેરથી રવાના થઈ હતી. જેસલમેર જોધપુર હાઈવે પર બસના પાછળના ભાગમાંથી ધુમાડો નીકળવા લાગ્યો હતો. થોડીવારમાં જ બસ સંપૂર્ણપણે બળી ગઈ. ડ્રાઈવરે બસને રસ્તાની બાજુમાં રોકી દીધી, પરંતુ થોડીવારમાં જ વાહન આગની લપેટમાં આવી ગયું. સ્થાનિકો અને રાહદારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા અને બચાવ કાર્યમાં મદદ કરી. ફાયર બ્રિગેડ અને પોલીસને જાણ કરવામાં આવી અને ઘાયલ મુસાફરોને સારવાર માટે જેસલમેરની જવાહર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. ગંભીર રીતે ઘાયલ થયેલા 16 મુસાફરોને જોધપુરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.